અને આશા ફેસિલિટર બહેનો દ્વારા એક નવતર પ્રયોગ અને નવતર રજૂઆત થઈ છે. આમ તો રક્ષાબંધનનો ત્યોહાર પવિત્ર ત્યોહાર, ભાઈ બહેનનો પવિત્ર ત્યોહાર છે અને ત્યારે જ્યારે બહેન રાખડી બાંધતી હોય છે ત્યારે ભાઈ ખુશીથી કંઈક ભેટ સોગાદ સ્વરૂપે પણ આપતા હોય છે. ઘણીવાર કોઈ ભાઈ કંજુસાઈ કરે અથવા દેશી ભાષામાં કહીએ તો ખીચામાં હાથ ન નાખે તો બહેનને માગવાનો પણ અધિકાર છે. એટલે આજે તમામ આશા બહેનો અને આશા ફેસિલિટર બહેનો જે મેન મેન લીડરો છે એ આજે અહીંયા veraval ખાતે ભેગા થયા છે અને અહીંયા ભેગા થઈને એક રાખડી આ રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીને મોકલી રહ્યા છે અને રાખડીની સાથે સાથે ભાઈ પાસેથી માંગ કરી રહ્યા છે, કારણ કે ભાઈ ઘણા સમયથી ખીચામાં હાથ નથી નાખી રહ્યા, એટલે બેનનો અધિકાર છે. એટલે બેને આજ રાખડીની સાથે માંગ કરી રહ્યા છે કે અમે ખૂબ દુઃખી છીએ, આશા બહેનો અને આશા ફેસિલિટર બહેનોને લઘુત્તમ વેતન નથી મળતું, કોઈ કાયમી કર્મચારી નથી ગણતું, ગમે તેવા કામ કરાવી કોઈ પણ કામ કરાવે એમાં ઘણા બધા કામોના વેતન નથી આપવામાં આવતા. ત્યારે રાખડીની સાથે એક લાગણીસભર લેટર તમામ બહેનો મોકલી રહ્યા છે અને લેટરની અંદર માંગ કરી રહ્યા છે કે અમે આપને રાખડી મોકલી અને મોટા ભાઈ માની રહ્યા છે, ત્યારે મોટા ભાઈ આ તમામ બહેનોની જે માગણીઓ છે અથવા એમનું લઘુત્તમ વેતન છે, લઘુત્તમ વેતન આપો અને એમને કાયમી કર્મચારી ગણો એવી માગણી સાથે આજે એક રાખડી સાથેનો લેટર જે છે મુખ્યમંત્રીને જશે. સાથે સાથે આજે તમામ આશા બહેનો સાથે મળી અને આશા બહેનો માટેનું એક યુનિયન, આશા ફેસિલિટર બહેનો માટેનું એક યુનિયન આજે જ એમની જાહેરાત થઈ છે અને યુનિયનનું નામ, એ સંગઠનનું નામ રાણી લક્ષ્મીબાઈ આશા યુનિયન રાખવામાં આવ્યું છે. આ યુનિયનની તમામ જવાબદારી આશા બહેનો નિભાવશે, એમના હોદ્દેદારો આશા બહેનો હશે, એમના કરતા હરતા આશા બહેનો હશે અને આ યુનિયનનું કામ રહેશે કે કાયમી માટે આશા બહેનો અને આશા ફેસિલિટર બહેનોના પ્રશ્નો માટે લડત આપશે.
અને હું talala અર્બનમાં આશા તરીકે કાર્ય કરતા કાર્ય તરીકે ફરજ નિભાવું છું. અને આશા ફેસિલિટર બહેનોની માંગણી એવી છે કે રાખડીના સ્વરૂપમાં અમે અમારા ભાઈ પાસે લઘુત્તમ વેતનની માંગણી કરીએ છીએ. અત્યારે તો બધી માંગ અમે વારંવાર કરતા હોય છીએ, પણ આ પવિત્ર રક્ષાબંધનનો તહેવાર આવે છે અને અમારા ભાઈ પાસે એવી અપેક્ષા છે કે અમે અમારા કામ પ્રમાણે અમને લઘુત્તમ વેતન તમે આપો એવી અપેક્ષા છે, એવો સાથ સહકાર છે. અને મોટા ભાઈ પાસે હાથ જોડીને પ્રાર્થના કરીએ છીએ કે અમારા કામ પ્રમાણે અમને વેતન પણ મળતું નથી, તો અમારા બધા બહેનો પ્રત્યે પ્રત્યે એવી લાગણી અને એવી આશા રાખી અને અને બધા બહેનો વતી હું પ્રાર્થના કરું છું કે ભાઈ, એક રાખડીના સ્વરૂપમાં બીજું તો કંઈ તમારી પાસે માંગતી નથી, પણ ફક્ત એક લઘુત્તમ વેતન તમે આપો. અને અમારા કામ છે, અમે નાના કર્મચારીએ છીએ અને મોટા કર્મચારીનું તો તમે વેતન વધારો છો, પણ અમારા નાના કર્મચારી સામું તમે જો અને ખાસ તમારી બહેનો પ્રત્યે તમે વધારે પડતું ધ્યાન આપો અને એક લઘુત્તમ વેતન અમને એની માંગણી છે એ પૂરી કરો એવી આશા સાથે અમે બધા બહેનો વતી હું તમને રાખડી પણ મોકલાવું છું. અને એના બદલામાં બધા બહેનો અને આશા ફેસિલિટર અને asha worker થકી હું તમારી પાસે પ્રાર્થના કરું છું અને હાથ જોડીને પણ તમને કહું છું કે અમને લઘુત્તમ વેતન આપો.
બેન
એ જિલ્લાના છ છ તાલુકાના બધા ashaworkar બહેનો, બધા આશા લેટર, બધા આશા ફેસિલિટર બહેનો થકી બધાની રાખડી અને લેટર પણ અમે મોકલીએ છીએ અને એમાં અમારી માંગણી એક મોટા ભાઈ પ્રત્યે અમે આપેલી છે અને એ તમે ખાલી વાંચી અને તમે એટલી આશા પ્રત્યે આશા રાખીએ, અમે પણ એટલી આશા રાખીએ છીએ અને તમે અમે તમારી પાસે એટલી અપેક્ષા રાખીએ છીએ કે અમારી માંગણીને સ્વીકારજો.
ઓકે.